નમસ્કાર, ઝી 24 કલાકના ડિજિટલ પ્લેટફોર્મ પર હું છું મિથુન. તમે લેબગ્રોન ડાયમંડ વિશે તો સાંભળ્યું જ હશે, જે લેબોરેટરીમાં બને છે અને તે રિયલ ડાયમંડ કરતાં સસ્તો પણ હોય છે. તેને જોઈએ એવા આકારમાં પણ બનાવી શકાય છે. આ બધું તો બરાબર, પણ શું તમને લેબગ્રોન ગોલ્ડ વિશે ખબર છે? એવું સોનું કે જે લેબોરેટરીમાં બનશે. જો તમને આ સોના વિશે નથી ખબર તો હું તમને કહું કે લેબમાં સોનું કેવી રીતે બની શકે. હાલ આ રીતે સોનું બનાવવા પર વૈજ્ઞાનિકો કામ કરી રહ્યા છે. હવે લેબમાં સોનું કેવી રીતે બનશે તેની વાત કરીએ તો સોનાના એટોમિક ન્યુક્લિયસમાં 79 પ્રોટોન હોય છે અને પારામાં 80 પ્રોટોન હોય છે અને પ્લેટિનિયમ 78 પ્રોટોન હોય છે. હવે જો પારાના 80માંથી એક પ્રોટોન ઓછો કરવામાં આવે અથવા તો પ્લેટિનિયમના 78 પ્રોટોનમાં એક પ્રોટોન ઉમેરવામાં આવે તો સોનું બની શકે. આ રીતે લેબમાં એટોમિક સ્ટ્રક્ચર બદલીને સોનું બનાવી શકાય છે. એટલે હવે ભવિષ્યમાં આ રીતે લેબમાં બનેલું સોનું મળે તો એ દિવસો દૂર નથી.